એક પડકું છે.
બે પડકા જ છે, ચેવડા મોટા છે, પણ તો આ આવડું મોટું ગળી ગયું. બોલી માથું ક્યાં એનું?
તે ગળી જાય. માથું એ હલે જીન માટે ભાગો આપણે.
એ તો જીવતું હોય તો હલે નહીં, એટલે એમ નથી કહેતો હું. એટલે આમ
એ વિડીયો શૂટિંગ કરશે, જો આમ થયું ને આમ થયું ફલાણું.
હામાં હેમી પડકા ગળી ગયા. જુઓ, એકા બીજી ભૂખ્યા થયા ને તે એકા બીજી બટકા ભરીને અડધા અડધા ખાઈ ગયા. જો આ પટ્ટાવાળું રહ્યું એ ઓલા બિચારા ના એને જેવડું જ હતું પણ થોડુંક નાનું છે તો એને ગળી ગયું. જુઓ તમે વાડીઓમાં તમે જતા હોય તો ધ્યાન રાખજો, આવી વસ્તુ બહુ નીકળે છે ત્યાં.